કેમ છો બધા, મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા આવે તેવા મેથીના ગોટા. ફરસાણની દુકાનમાં મળે તેવા પોચા અને જાળીદાર મેથીના ગોટા ઘરે બનાવવા ખૂબ સરળ છે અને ખાવામાં ખૂબ ટેસ્ટી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં એક બાઉલમાં 500 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાના લોટને મેં પહેલેથી જ ચારીને લીધો છે. ચણાના લોટને હંમેશા ચારીને જ લેવાનો. પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખ્યું, 1 ચમચી ધાણા નાખીશું, 1 ચમચી વાટેલા કાળા મરી નાખીશું, 1 ચમચી વરિયાળી, અડધી ચમચી અજમો નાખીશું. અજમાને મસળીને નાખવાનો, જેથી કરીને ગોટામાં અજમાનો સ્વાદ ખૂબ સરસ આવે. પછી 2 નંગ લીલા તીખા મરચાંના ટુકડા નાખીશું. પછી 1 ચમચી આદુની પેસ્ટ નાખીશું, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને 1 ચમચી દળેલી ખાંડ નાખીશું. પછી ચપટી હિંગ નાખીશું. પછી 200 ગ્રામ જેટલી મેથીને મેં પહેલેથી ધોઈને સાફ કરીને સમારી લીધી હતી. પછી થોડી કોથમીર નાખીશું. પછી બધા મસાલાને લોટ સાથે મિક્સ કરી દઈશું. પછી થોડું થોડું પાણી ઉમેરીને ગોટાનું ખીરું તૈયાર કરીશું. તો જુઓ, આવું સરસ ઢીલું ખીરું તૈયાર કરવાનું, જેથી કરીને ગોટા સરસ પોચા અને જાળીદાર બને. પછી એક 5 ચમચી જેટલો ખાવાનો સોડા નાખીશું. પછી 1 ચમચી ગરમ તેલ રેડીશું. તેલ રેડવાથી ગોટા ખૂબ સરસ soft બને છે. પછી ખીરાને બરોબર હલાવી દઈશું. હવે આપણે આ ગોટાને તરી લઈશું. તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂક્યું હતું, તો તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગોટા બનાવી લઈએ. તો આવી રીતે ગોટા મૂકવાના, જેથી કરીને તેલમાં છાંટા ઉડે નહીં અને ધીમી આંચે તરવાના.
થોડી વાર પછી ફેરવી લેવાના. ગોટાનો કલર બહુ ડાર્ક નહીં કરવાનો, ગોટાનો લાઇટ કલર આવે એવી રીતે તરી લેવાના. તો જુઓ, ગોટા તરાઈ ગયા છે. તો હવે આપણે એક ઝારાની મદદથી ડીશમાં કાઢી લઈશું. તો બીજા ગોટાને પણ આવી રીતે તરી લઈશું. તો જુઓ, બધા ગોટા આવી રીતે તરાઈ ગયા છે. આ ગરમા ગરમ મેથીના ગોટાને તમે કઢી કે મરચાં કે ડુંગળી સાથે સર્વ કરી શકો છો. જો તમે મારી આ રીતથી મેથીના ગોટા બનાવશો તો તમારા ગોટા પણ મારા જેવા સરસ પોચા અને જાળીદાર બનશે અને ઘરના બધાને ખૂબ ભાવશે અને તમને વારંવાર બનાવવાનું મન થશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.